હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, એવો પ્રશ્ન આજકાલ આપણને ચોક્કસથી થાય કે રોટલી પર ગાયનું ઘી લગાવીને ખાવું જોઈએ કે નહીં? તો તેનો સ્પષ્ટ જવાબ છે હા, ખાવું જોઈએ. કારણ કે આજકાલના યુવાનોમાં એવો ખાસ કરીને ખોટો મેસેજ જઈ રહ્યો છે કે ઘી વધારે માત્રામાં ખાશું ને તો કોલેસ્ટ્રોલ વધી જાય છે, આપણું ફેટ વધી જશે, આપણા હૃદયને લગતી બીમારીઓ થશે. પણ ના મિત્રો, એવું જરાય નથી. જો તમને લોકોને પણ દેશી ગાયનું શુદ્ધ ઘી મળે તો ચોક્કસથી તેને ખાવું જ જોઈએ. પણ હું અહીં શબ્દ વાપરી રહ્યો છું એ શુદ્ધ હોવું જોઈએ, ચોખ્ખું હોવું જોઈએ. જી હા મિત્રો, ચોખ્ખું ગાયનું ઘી ખાવાથી જબરજસ્ત આપણા શરીરને ફાયદાઓ થાય છે. અને એ સમજવા માટે એક નાનકડું ઉદાહરણ લઉં તો એનો જવાબ એ જ છે કે આપણા વડીલો, જી હા મિત્રો, આપણા દાદા કે આપણા નાના, તમે જોયું હશે તો શું તે ગાયનું ઘી નહોતા ખાતા? તેઓ ભરપૂર ખાતા હતા અને તેના પરિણામે તેમને હાર્ટ એટેકની સમસ્યાઓ છે, આ ઉપરાંત બ્લડ પ્રેશરની સમસ્યાઓ છે, કોલેસ્ટ્રોલની સમસ્યાઓ છે, આવી સમસ્યાઓ તેમને થતી જ ન હતી. તેનું કારણ છે તેઓ શુદ્ધ ઘી ખાતા હતા. અને આજના સમયમાં પણ જો શુદ્ધ ઘી ક્યાંય મળી જાય તો તે આપણા માટે વરદાનરૂપ છે, આપણા માટે અમૃતતુલ્ય છે અને તેને ચોક્કસથી ખાવું જ જોઈએ. અને ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં કિંમતમાં થોડું કોસ્ટલી છે પણ શુદ્ધ ઘી મળે છે, દેશી ગાયનું ઘી મળે છે. હવે આ દેશી ગાયનું ઘી ખાવાથી કેવા કેવા ફાયદાઓ થાય છે તો એ જણાવી દઉં. તો સૌથી પહેલાં તો શરીરની ચરબી છે તેને તે નિયંત્રણમાં રાખે છે, કંટ્રોલમાં રાખે છે. આગળ વાત કરવા જઈએ તો આપણી હાર્ટને મજબૂત બનાવે છે, એટલે કે હાર્ટને લગતી બીમારીઓને દૂર રાખે છે. સાથે સાથે વાત કરવા જઈએ તો તેમાં ઓમેગા-3 ફેટી એસિડ હોય છે, તે હૃદયને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. સાથે તે સારું કોલેસ્ટ્રોલ એટલે કે એચસીએફ છે તેમાં વધારો કરે છે અને ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલસીએફ છે તેમાં ઘટાડો કરે છે. ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે અને સારા કોલેસ્ટ્રોલમાં વધારો કરે છે, જે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે શરીરની હૃદય સાથે સંકળાયેલી જે ધમનીઓ અને શિરાઓ નામની નળીઓ છે તેની લચીલતાપણું વધારે છે અને તેના પરિણામ સ્વરૂપે લોહીના વહન થવાનો જે દર છે તે પણ સારો એવો રહે છે. પરિણામે જે હાર્ટ બ્લોકેજ થવાની અને નળીઓ બ્લોકેજ થવાની શક્યતા છે ને તેને પણ ઘટાડે છે. આગળ વાત કરવા જઈએ તો તેનાથી બ્લડ પ્રેશર થવાની શક્યતા છે, બીપી આવવાની શક્યતા છે તે પણ ઘટી જાય છે. સાથે સાથે આપણી સ્કિન છે તેને ચમકદાર બનાવે છે, આખું શરીર છે તે એકદમ ચમકદાર બનાવે છે. આગળ વાત કરવા જાઉં તો કાર્બોહાઈડ્રેટ અને ફેટનું જે સંતુલન શરીરમાં જળવાવું જોઈએ તેને પણ તે જાળવવાનું કાર્ય કરે છે. કેલ્શિયમ અને ફોસ્ફરસ તેમાં ભરપૂર માત્રામાં રહેલું છે, એટલા માટે આપણા હાડકાઓ અને દાંતને એકદમ મજબૂત બનાવે છે, એકદમ સ્ટ્રોંગ બનાવે છે. સાથે સાથે આપણા પાચન તંત્રને પણ મજબૂત બનાવે છે. પરિણામે તમે ગમે તે ખોરાક ખાશો તેના પૂરતા પોષક તત્વો તમારા શરીરને મળી રહેશે.
આ ઉપરાંત આપણા પેટને પણ રોજ સવારે એકદમ ચોખ્ખું કરવાનું કાર્ય પણ આ દેશી ગાયનું ઘી ખૂબ સારી રીતે કરે છે. પણ મિત્રો, યાદ રહે, આ બધા ફાયદાઓ ત્યારે જ થશે જ્યારે એ ઘી શુદ્ધ હશે, ચોખ્ખું હશે. જો તમે નકલી ઘી ખાતા હશો તો તેનાથી કોઈ જ આવા ફાયદાઓ થવાના નથી, ઉલટાનું આપણને નુકસાન થઈ શકે છે. સાથે સાથે દેશી ગાયના ઘીની આગળ વાત કરવા જઈએ તો આંખનું તેજ વધારે છે, વાળની ચમક વધારે છે, વાળને લાંબો સમય સુધી કાળા રાખે છે. સાથે સાથે સાંધાઓનો દુખાવો હોય, ઘૂંટણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, આ બધી જ વસ્તુઓને દૂર રાખે છે. ઉપરાંત વાત કરવા જઈએ તો નબળાઈને શરીરમાંથી દૂર કરી દે છે. અને એક પ્રકારે કહેવા જાવ ને તો દેશી ગાયનું શુદ્ધ ઘી તેનો સમાનાર્થી એવું કહી શકાય કે શરીરની મજબૂતી, શરીરમાં ઉર્જાનો પ્રવાહનો સંચાર થવો, એક મતલબમાં કહેવા જાવ તો શક્તિ. જી હા મિત્રો, દેશી ગાયનું શુદ્ધ ઘી એના બરાબર આપણે શક્તિ એવું કહી શકીએ છીએ. તો આજથી જ જો શુદ્ધ ઘી મળે તો ચોક્કસથી ગેરંટી સાથે રોટલી પર લગાવીને ખાવાનું ચાલુ કરી દો. કોઈ જ પ્રકારની બીમારીઓ નહીં થાય, શરીર એકદમ ઉર્જાવાન રહેશે અને તમે પણ હંમેશા એકદમ શક્તિશાળી હોવ એવો અનુભવ કરશો અંદરથી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.